Navsari ની જાણીતી સયાજી લાઇબ્રેરીની સાતમી વખત રાજ્યની શ્રેષ્ઠ લાઇબ્રેરીનું સન્માન પ્રાપ્ત થયું છે. પુસ્તક વાંચન ઉપરાંત લાઇબ્રેરીમાં સમયાંતરે વિવિધ કાર્યક્રમો પણ થતા રહે છે. ગાંધીનગર ગ્રંથાલય નિયામક કચેરીના ગુજરાત સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા સ્વર્ગીય મોતીભાઈ અમીન ઉત્તમ ગ્રંથાલય સેવા પારિતોષિક અને ઉત્તમ ગ્રંથાલય સેવા પ્રમાણપત્ર સન્માન સમારોહમાં Navsari ની સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામને રાજ્યની શ્રેષ્ઠ લાઇબ્રેરીનું સાતમી વખત સન્માન પ્રાપ્ત થયું છે. Navsari ની પ્રતિષ્ઠિત સયાજી વૈભવ લાઇબ્રેરી પુસ્તક પ્રેમીઓ તેમજ નાના બાળકોને પુસ્તકના પ્રેમમાં રંગવા માટે અનેક કાર્યક્રમો, બાળકોને પ્રોત્સાહિત કરતા સેમિનાર, દર શનિવારે વાર્તાલાપ જેવા અનેક પ્રયત્નો કરી આધુનિક જગતમાં આજના મોડર્ન લોકોને પુસ્તક સાથે જોડીને રાખવા માટે અનેક પ્રયત્નો કરતા રહે છે. સદૈવ નવી રીતથી લોકોના મનમાં પુસ્તકની સાથે વધુ જોડવા માટે અવનવા વિચારો અને તેનું શ્રેષ્ઠ અમલીકરણના પરિણામ રૂપે Navsari ની સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામને રાજ્યભરમાં સાતમી વાર પુરસ્કૃત કરવામાં આવી છે. આ ઉપરાંત ગ્રંથાલયના કરોડરજ્જુ સમા ગ્રંથપાલ મેઘના કાપડિયાને પણ આ તબક્કે શ્રેષ્ઠ ગ્રંથપાલનો પુરસ્કાર બીજી વખત પ્રાપ્ત થયો છે.
ગુજરાત ગ્રંથાલય નિયામક અને શિક્ષણ વિભાગ તરફથી 1974થી શરૂઆત કરવામાં આવી હતી એવા ઉત્તમ ગ્રંથાલય અને ગ્રંથપાલને એવોર્ડ આપવામાં આવે છે, જેના ભાગરૂપે શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામને આ એવોર્ડ, ગુજરાતની સર્વશ્રેષ્ઠ લાઇબ્રેરીનો એવોર્ડ અને ગ્રંથપાલનો એવોર્ડ સાતમી વખત મળ્યો છે, જેનું અમને ખૂબ આનંદ અને ગૌરવ છે. ત્યાં ગાંધીનગર ખાતે 1 ઓગસ્ટે સાંસ્કૃતિક અને સાહિત્ય પ્રધાન શ્રી મુળુભાઈ બેરા દ્વારા આ એવોર્ડ અમને એનાયત કરવામાં આવ્યો અને ગ્રંથાલય નિયામકના વડા શ્રી પંકજભાઈ ગોસ્વામી તથા અન્ય મહાનુભાવો પણ એમાં હાજર રહ્યા હતા. અને આ એવોર્ડ મળવાથી અમને એક પ્રેરણાનું સ્ત્રોત મળ્યું છે કે જેથી અમે વધુ સારું રીતે કાર્ય કરી શકીએ. આ એવોર્ડ અમે સરસ્વતી માતા, શ્રી મહાદેવભાઈ દેસાઈ, શ્રી જયપ્રકાશભાઈ અને અમારી સમગ્ર ટીમને તેમજ દાતાઓ, ટ્રસ્ટીઓ, શ્રોતાઓ, વક્તાઓને અર્પણ કરીએ છીએ. અમારા સ્ટાફની પણ અતૂટ મહેનતને કારણે આ બધું શક્ય બને છે. છેલ્લા કેટલા વર્ષોથી અમે જે જે પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એને અમને આવા એવોર્ડથી એક પ્રેરણા મળે છે અને વધુ સારા કાર્યો કરી શકીએ એને માટેનું અમે આગળ વધી શકીએ. અને જે આશા છે Navsari શહેર, જિલ્લા અને ગુજરાતને એ અમે પરિપૂર્ણ કરવામાં સફળ રહીએ છીએ. ગુજરાતની સર્વશ્રેષ્ઠ લાઇબ્રેરી તરીકે સાત સાત વખત એવોર્ડ મળીને સાતત્ય જાળવવું, એને માટે અમારી ટીમ પૂરેપૂરી રીતે હકદાર છે અને ખૂબ આનંદ છે કે અમે ભવિષ્યમાં પણ આનાથી વધારે સારી આ કાર્ય કરીને આ ચેતનાના કેન્દ્રને ચેતનવંતું રાખીશું.
Bureau report, NTC News, Navsari.